ટંકારામાં અવિરત મેધમહેરથી વાતાવરણ ટાઢુંબોળ સવારે છ થી બપોરના બે વાગ્યા સુધીમાં ત્રણ ઈચં વરસાદ નોંધાયો. મિતાણા ડેમ, રાજાવડ ડેમમાં સતત પાણીનો વધારો, બંગાવડી ડેમ બેસુમાર રીતે ઓવરફ્લો થઈ રહ્યો છે. ટંકારા મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી ગઈકાલે સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો હતો, ત્યારે આજે સવારે છ વાગ્યેથી બપોરે બે વાગ્યા સુધીમાં અનરાધાર અવિરત આકાશી હાટણાથી સિત્તેર મિલીમીટર પાણી વરસ્યાનું મામલતદાર કચેરી ખાતે ફલડ કંટ્રોલ રૂમે જાહેર કર્યું છે. ટંકારા મામલતદાર તથા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ શ્રી કેતન સખિયા સતત કંટ્રોલ રૂમ પર તૈનાત રહી તાલુકા આખાની સ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે. હજુ પણ વરસાદ ચાલુ છે, વાતાવરણ ઠંડુ બોર થઈ ગયું છે.